ગુજરાત રાજ્ય મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સાંજે ચાર કલાકે યાત્રાનો આરંભ કરાશે. આજે નવલખી તિરંગા યાત્રા નીકળશે. વિદ્યાર્થી સંસ્થાઓ સહિત પચીસ હજારથી વધુ લોકો જોડાશે. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે નવલખી બારમીએ તિરંગા યાત્રા યોજાશે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ પાલિકા દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં તેમજ મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ અને મેયર પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં આજે ચાર કલાકે તિરંગા યાત્રા યોજાશે. યાત્રામાં ભાજપના કાર્યકર, સ્કૂલ, કોલેજ, સામાજિક તથા અન્ય રહીશો સહિત પચીસ હજારથી વધુ લોકો જોડાવાની શક્યતા છે. ઉપરાંત હર ઘર તિરંગા અભિયાન હેઠળ બે લાખ ધ્વજનું વિતરણ કરાશે. ભાજપના કાર્યકરો લાખ વિતરણ કર્યું છે. તિરંગા યાત્રામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા અને છોટાઉદેપુરના સાંસદ જસુભા રાઠવા ઉપસ્થિત રહેશે. જ્યારે તમામ ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર અને પોલીસ કમિશનર પણ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપશે, જેને લઈને વડોદરા શહેર નવલખી મેદાનમાં તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને તિરંગા યાત્રાના સમગ્ર રોડ ઉપર તિરંગાના ફ્લેગ લાઇટિંગથી સુશોભિત કરી દેવામાં આવ્યું છે.